કુંભારવાડાના શખ્સને એલસીબી પોલીસે એક જ રજિસ્ટર નંબર પ્લેટવાળી બે કાર સાથે ઝડપી લીધો. શ્રી જગન્નાથજીની રથયાત્રા સંદર્ભે પેરોલ ફર્લો સ્કોડના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદારે હકીકત મળી હતી કે પાનવાડી રોડ વીજી ટોકીજ પટેલ જ્ઞાતિની વાડી સામે ચામુંડા પાન સેન્ટરની દુકાન પાસે બાતમીદારે હકીકત મળી હતી કે જયેશ ઉર્ફે ભોપો બુધાભાઈ મેર રહે કુંભારવાડા રામદેવનગરવાળાને પૂછપરછ કરતા register number G J zero six P F પચીસ અડસઠની એક જ કલરની બે કાર સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ચાલુ રાખો. જી સાહેબ. ના, આનો એનો આપણા રાઈટરનો ફોન છે સર. સાહેબ એમ કે છે, એને બોલાવો અને જો સીધી અત્યારે ના પડે તો અગિયાર ને ત્રીસમાં મારા નામથી એન્ટ્રી પાડો. આપણા સાહેબ ના પાડે. પછી ઉપાધિ છે એ પણ કરે છે. સાહેબને આપણે કીધું કે ના, તો મેં એમ કીધું સાહેબ, એ સાહેબ એવું કીધું કે ઇનોવામાં છે એમને, બરોબર? તો સાહેબ એમ કહે છે કે ઇનોને કોણ કહેવા વાળા?
હમણાં જઈને આવ્યો.